નમસ્કાર. ધાનેરા તાલુકાને આપણાને થરાદ સાથે જોડ્યા છે, એ નિમિત્તે આપણે 21 તારીખે અહીંયા આગળ ધાનેરા મોમા બાપજીના મંદિર સામે જે આયોજન રાખેલું છે સભાનું, તેમાં તમામ ધાનેરાની પ્રજા જોડાય અને ધાનેરા તાલુકાના પણ લોકો એમાં જોડાય, કારણ કે આ લડાઈ કોઈ રાજકીય નથી, આ લડાઈ આપણી આપણા તાલુકાની છે અને તાલુકાની લડાઈ માટે આપણે જો જાગૃત નહીં બનીએ અને આપણે પણ એમાં તત્પર નહીં રહીએ તો સરકાર સુધી અવાજ પહોંચશે નહીં. સરકાર સુધી અવાજ પહોંચાડવા માટે આપને મારી એક નમ્ર વિનંતી છે કે તમામે તમામ લોકો આ રેલીની, આ સભાની અંદર આપ જોડાશો અને આ સભાને સફળ બનાવશો એવી ધાનેરા તાલુકા પર જોડે અને ધાનેરા શહેર જોડે અમે એક વિનંતી પણ કરું છું અને અપેક્ષા પણ રાખું છું કે આપના કિંમતી સમય બચાવવા માટે આ વસ્તુ કરવી જરૂરી છે, કારણ કે તમે જો આ બાબતે જો નિષ્ક્રિય રહેશો તો આવનારા સમયમાં આપણાને ખૂબ હાલાકી ભોગવવી પડશે. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, તમામે તમામ ડોક્યુમેન્ટો બદલવા માટે આપણે ખૂબ દુઃખી થશું. એટલે મારી તો ધાનેરા પ્રજાને ખૂબ, ધાનેરાના જે પણ લોકો છે અને જે પણ સમિતિ હોય કે કોઈ ડૉક્ટર એસોસિએશન હોય, મેડિકલ એસોસિએશન હોય, વકીલ એસોસિએશન હોય કે કોઈ વેપારી એસોસિએશન હોય, તમામે તમામ લોકો આમાં સાથ અને સહકાર આપે એવી આપના જોડે અમે અપેક્ષા રાખીએ. જય હિન્દ, જય ભારત.